Kheda જિલ્લાના નડિયાદ એપીએમસી ખાતે આજે એક તરફ સરકારના 10,000 કરોડના સહાય પેકેજ માટે આભાર માનવામાં આવ્યો, તો બીજી તરફ ખેડૂતોમાં આ પેકેજને લઈને ભારે નારાજગી પણ જોવા મળી. ખેડૂતોનો સ્પષ્ટ આક્ષેપ છે કે સરકારનું પેકેજ પૂરતું નથી અને જમીન પર થયેલ વાસ્તવિક નુકસાન સામે આ સહાય ઓછી છે.
ગુજરાતની અંદર કમોસમી વરસાદનું માવઠું જે રીતના થયું છે એ રીતના આખા ગુજરાતની અંદર, એમાં પણ આપણો Kheda જિલ્લો અને નડિયાદની અંદર પણ એની અસર જોવા મળી છે. જેના કારણે આપણે સૌ જાણીએ છીએ આ સમાજની અંદર આપણો સમાજનો તાજ એટલે ખેડૂત, અને ખેડૂતને જે નુકસાન થયું છે એ નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. આપણે સૌ આ ઘટના જે બની માવઠાની એને આપણે સૌ જોઈ અને સરકાર, હું એવું ખૂબ આભાર વ્યક્ત કરીશ સરકારનો, ગુજરાત સરકારનો, મુદુ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા નાયબ મુખ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવી, આપણા કૃષિમંત્રી એવા જીતુભાઈ વાઘાણી, જેમણે ખેડૂતોને પડખે રહી અને આ સરકાર ખેડૂતોની સરકાર છે એવો નિર્ધાર કર્યો છે અને આ ખેડૂતોને એના યોગ્ય ભાવ મળી રહે એના માટે 10,000 કરોડથી પણ વધારનું બજેટ સરકારે જે આપ્યું છે, તો હું સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જ્યારે ખેડૂત એ આ સમાજનો, આપણા સમાજનો તાર હોય ત્યારે આ સમાજના પડખે રહી, દરેક સમાજના આપણા ખેડૂતોના પડખે રહી આ સરકારે જે રાહત પેકેજ આપ્યું છે એનો હું આભાર વ્યક્ત કરું છું.
સરકારે જે પેકેજ જાહેર કર્યું છે સંતોષકારક નથી, ખેડૂતોના આક્ષેપ છે, એ બાબતે શું કહેશો?
ખૂબ સારું પેકેજ છે અને 10,000 કરોડ એટલે તમે એવું કહી શકો ઇતિહાસમાં ક્યારે પણ કોઈ સરકારે આવું પેકેજ આપ્યું નથી. આપણે એવું કહી શકાય કે જે પ્રમાણે માવઠું થયું, ખૂબ મોટું નુકસાન તો છે જ ખેડૂતોને, પણ સરકાર પણ એમના પડખે છે અને તરત નિર્ણય અને ગામની અંદર જઈ પંચકાસ કરી અને પંચકારના સ્વરૂપે રિપોર્ટ આપી 4-5 દિવસની અંદર આ રિપોર્ટ તૈયાર કરી અને સરકારને પહોંચે, મુખ્યમંત્રીશ્રીને પહોંચે અને આ નિર્ણય ત્વરિત લેવાય. એટલે અમે એવું કહીશું કે સરકારનો આ નિર્ણય 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ, ખૂબ મોટું પેકેજ આ સરકારે અમારા ખેડૂતોને આપ્યું છે.
કેટલાક ગામના બે ત્રણ ખેડૂતોએ કાલે કીધું કે એ જે સરકારે સહાય કરી છે પણ તેમને એટલું માફક નથી આવી રહ્યું કે સરકારે જે સહાય કરી છે એમને ઓછી પડી છે, તો આ બાબતે હજુ સરકાર બીજી કોઈ સહાય કરશે કે નહીં?
સરકાર એ જે પ્રમાણે સર્વે થયો, સર્વેના આધારે રોજકામ થયું, રોજકામના આધારે જે ખેડૂતને જેટલું નુકસાન થયું છે તમામ ખેડૂતોના ગામે ગામ જે ગ્રામસેવકો, તલાટીશ્રીઓ સૌએ ગામમાં તપાસણી કરી, પંચકાસ કરી અને આ જે પણ અહેવાલ સોંપ્યો છે બધાને એનો લાભ તમામ ખેડૂતોને મળવાનો જ છે.
માંડવીની કરી હતી. માંડવીમાં આપણે તદ્દન હાવ બધું નુકસાન જ થયું છે. કોઈ વસ્તુ આપણને મળવા પાત્ર એમાં છે નહીં. માંડવીનો પાલો કે માંડવી બધું ઉકરડામાં નાખી દીધું છે. અને
સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેથી સંતોષ છે તમને?
હા, હવે એમાં તો સાહેબ એ 3000 રૂપિયામાં કાંઈ ન થાય. 3000માં કાંઈ થાય જ નહીં. એમાં મજૂરના ઠેસરના જ ન થાય, મજૂરના ઠેસરના જ ન થાય. એમાં એવા પૈસા તો ન જ હાલે જ નહીં ને.
વીઘા દીઠ કેટલું નુકસાન થયું?
વીઘાનું નુકસાન તો જાજુ જ થયું હોય ને.
આ સર્વે જે કર્યો તેમાં શું લાગે છે?
ભાઈ, એ બરોબર છે. સર્વે કર્યા એવડે એ તો ઓફિસમાં બે નામ નામ સર્વે કર્યો છે, બરોબર. કોઈના ક્ષેત્રમાં ક્યાંય ગયા નથી. અમારે પંચાયતમાં જે કાંઈ આવ્યા ને એ ના બેહીને સર્વે કરીને લખીને વૈયા ગયા છે, પૂરું થઈ ગયું. અને એ કે તમને પૈસા આટલા મળશે ને આટલા મળશે, કોઈ વસ્તુ કાંઈ દીધી નથી કોઈને.
ડાંગર કરીએ, બટાકા કરીએ, મૂળા કરીએ, બધું કરીએ છીએ. શાકભાજી બધું.
કેટલું નુકસાન થયું છે તમારે?
ડાંગર 3 વીઘા હતી મારી, એ બધી ઉગી ગઈ, બધી ફેલ ગઈ આ વખતે.
કેટલા વીઘામાં?
3 વીઘામાં.
અને મૂળામાં?
મૂળામાં 3 4 વીઘા કર્યા હતા ને, એ બધું ખલાસ થઈ ગયું, ખોવાઈ ગયું.
ટોટલ કેટલું નુકસાન થયું ડાંગરમાં અને મૂળામાં?
ડાંગરમાં 3 વીઘા ડાંગર ઉગી ગઈ અને મૂળા 4 વીઘા હતા ને, એ બધું ખલાસ થઈ ગયું. થોડા થોડા મૂળા નીકળે છે એમાંથી, જે રહી ગયેલા છે ને એ ઉગી ગયેલા, એ લઈએ.
સરકારે જે પેકેજ કર્યું છે એ બાબતે તમને સંતોષ છે?
હા, શું સંતોષ સાહેબ, ખાલી મજૂરી આપે તો એ બહુ છે. મેં ખર્ચો કરેલો એટલો આવે તો એ બહુ સારું છે એમ. નફો તો ઠીક છે, પણ ખાલી જે ખર્ચો કરે છે એટલું આવે તો એ બહુ છે એમ.
રાજ્ય સરકારે માવઠાને લઈને જે ખેડૂતો માટે 10,000 કરોડનું જે રાહતનું પેકેજ જાહેર કર્યું છે, તેને લઈને નડિયાદ એપીએમસીમાં જે રાજ્યભરમાંથી ખેડૂતો આવી રહ્યા છે તેમને અસંતોષની લાગણી વ્યક્ત કરી છે કે જેમને જે વીઘા દીઠ જે 10,000થી 15,000 રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ સરકાર દ્વારા 3,000થી 4,000 રૂપિયા વીઘા દીઠ રૂપિયા ચૂકવણીનું નક્કી કર્યું છે. તે રીતે નડિયાદ એપીએમસીમાં રાજ્યભરથી આવતા ખેડૂતે ખૂબ જ દુઃખ વ્યક્ત કરી છે કે જે અસંતોષની લાગણી વ્યક્ત કરી છે. હવે જોવાનું રહ્યું સરકાર કઈ રીતનું બીજું રાહત પેકેજ જાહેર કરે છે કે તેમની ખેડૂતોની કઈ રીતે ભરપાઈ થઈ રહેશે. પ્રતિક ભટ્ટ, બી ઇન્ડિયા માટે નડિયાદ, Kheda.